ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને અત્યારે સવારના દસ વાગી ગયા અને આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો. તો બધા મિત્રોને નવા વર્ષની શુભકામના. તો બધાનું નવું વર્ષ સારું જાય એવી ભગવાનને પ્રાર્થના. તો મિત્રો, અત્યારે તો જુઓ પાણી ચાલુ આપણે વરિયાળીની અંદર, અને આ મગફળીવાળી જે આપણે વરિયાળી છે હવની પાછળની, તે હવે નીંદવાનું કામકાજ ચાલુ હતું, કમ્પ્લેટ નીંદાઈ ગયું અને ખાતર પણ આપણે નાખી દીધું અંદર અને પાવાનું ચાલુ છે અત્યારે. તો જો કિશનભાઈ પાણી વારે અમારે. અને આજ તો હવે એંડા કાપવાનું કામકાજ ચાલુ કર્યું છે. નીંદાઈ ગયું છે એટલે મેં એકવાર એંડા કાપી લઈએ તો વરી પાછી દસ દિવસ સુધી કાપવાનો વારો પછી નહીં આવે. વરિયાળી હજુ બીજી વાર નીંદવાની છે, જે આગતરી નીંદી છે અને એમાંની અંદર કોક કોક ખડ થયું હોય, મેં પાછું લઈ લઈએ. તો હાલો હવે ફટાફટ વિડીયોમાં બનાવ્યો, વિડીયો જોતા રહ્યો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને એક કોમેન્ટ પણ જરૂર કરજો, બરાબર? તો હાલો હવે, અને આજે તો ખાતર પણ નાખવાનું હોય, સાણિયું ખાતર જે આપણે સ્ટોક કરે હરા, એટલે કે આવતા વર્ષ માટે જે કપાસની તૈયારી હોય તો એની અત્યારથી લેવું પડે, નકર પછી જડતું નથી એટલા માટે. તો કેવું ખાતર એ તમને બતાવું આગળ વિડીયોમાં, અને આગળ જોતા રહ્યો તમે વિડીયો, બરાબર? તો હાલો હવે પાછળનો કેમેરો કરી દો, તમને બતાવી દઉં અત્યારનો વ્યૂ વાડીનો.
તો આ બાજુ આપણે ખાતરનો સ્ટોક કરી દીધો. આ બાજુ પંદર વીસ ટ્રેક્ટર જેવા ઢગલો કરી દીધો ને હજુ ચાલુ જ છે. જ્યારે આવે ત્યારે અહીં ખાલી કરવાના, બરાબર. એટલે ખાડો પછી ઉहाँથી લોડરથી ધક્કો મારી અને ખાડામાં નાખી દેવાનું, એટલે મિક્સ થઈ જાય અને જે અંદર બીજું વાર હોય એ બધું ઉગી જાય અંદર. અને પછી ખેતરમાં નાખીએ એટલે હળી જાય કમ્પ્લીટ, એટલે પછી બહુ ખડ થાય નહીં એટલા માટે. તો હાલો આગળ આગળ જોતો રહ્યો. અને જો મસ્ત મજાનો અત્યારે વ્યૂ છે, થોડી થોડી તડકી છે, પવન છે અને ઠંડી જેવું વાતાવરણ છે અત્યારે તો ફૂલ. તો અત્યારે વરિયાળીમાં પાણી ચાલુ છે અને આ વરિયાળી ત્રીજા નંબરની છે, જે આપણે પાણીનો ટાંકો છે સામે એ ઉપલા ખેતરમાં ચાર એકડમાં. તો આ પણ હવે મસ્ત થઈ ગઈ છે મોટી મોટી. અને અત્યારે ખાતર નાખવાનું ચાલુ છે અને પાછળ પાવાનું ચાલુ. હજુ આ બાજુનો ભાગમાં પીવરાઈ દીધું છે. કિશનભાઈ અમારે પાણી ચાલુ કરી દીધું છે. આ બાજુ બધે આ બાજુનો ભાગ પી ગયો છે અને હવે આ બાજુ ચાલુ. અને આ બાજુ બધે આપણે ખાતર નાખી દીધું છે, તો એ બાજુ ચાલુ પાણી કરશે. આ બાજુનું પી ગયું લાગે. ચા પાણી પીવાને એમ ગયા હતા. અત્યારે તો દસ વાગવા આવ્યા. ડાઉં ફેરવવાનું છે. આ બાજુના ભાગમાં વારશે એટલે હવે આ બાજુ પીતું પીતું આ બાજુ જશે ઠેઠ આ બાજુ ને આ બાજુ પણ બે ભાગે, એક બીજો આગળ ધોર્યો છે વચ્ચે. જો એકદમ મસ્ત વાતાવરણ છે અને ઠંડી હવે બહુ જ પડવા માંડી છે અને વાદળા છે નહીં, એકદમ ચોખ્ખું આકાશ છે. કોથળી રાખવી પડે ને કે ડામા બધા છે ને પાર્યું તોરાઈ જાય એટલા માટે. પાણી અહીં વરાકો પડે એટલે રેતવાર જમીન છે ને એટલે.
ચાલો તો આ બાજુ રસોડામાં અત્યારે સાંજનું રાંધવાનું ચાલુ થઈ ગયું છે. અને અત્યારમાં તો કંઈક નાસ્તો બનાવે, પહેલાં પછી રાંધવાનું બનાવશે.
એક વાટકો પાણો લે.
કર દે પાણી. અત્યારે બનાવવાનું છે, શું બનાવવાનું?
શીરો.
શીરો, સોજીનો શીરો,
બરાબર, નાસ્તા માટે બનાવવાનું અત્યારે, પછી જમવાનું બનાવશે.
સોજીનો રાજગરાનો સોજી. જો આ
અને કૃષ્ણાબેન અમારે જો નાક વ્યાત આવ્યું હે, હવે
આ શું સોજી,
દુખતું નહીં ને હવે? એમ પેલા વહેલા મેં વ્યાત આવ્યું, બે વાર પહેલા વ્યાત આવ્યું હતું, પણ મજા ઓલું થઈ ગયું ને.
સુજી
સારી જોશે.
ચાલો કાજુ બદામ કર્યા અમે,
હા
ચાલો ખાંડીને તૈયાર થઈ ગયા કાજુ ને બદામ થોડાક નાખી દે અંદર, ટેસ્ટ સારો આવે. તો હમણાં પાંચ મિનિટમાં શીરો તૈયાર આપણો.
આ બતા
ચમ થાળી શું કરવી?
હા
ઠીક, બરાબર, અંદર નાખવાનું ને.
ટેબરા ટેબરા
હે ઠીક,
પતિકા
હા ટોકરા એમ કે. હા નહીં ખબર નહીં રે. હાલો તો હવે ફટાફટ હમણાં બની જાય શીરો.
ટેબરા.
અને બે દિવસથી અમારે કૃષ્ણાબેન ગયા હતા ગામ, એટલે આપણે બે ત્રણ દિવસ વિડીયો મૂક્યો નતો, વળી આજ આવી ગયા છે તો આજે પાછો વિડીયો ચાલુ કરી દીધો છે, બરાબર ને?
હા
અને આજે તો ઠંડી બહુ જ છે, એટલે જો કોટ પહેરી લીધા એ બધાએ લાઈન સર.
હા હા, બહુ ઠંડી પડી. તમારે કેવી
હા ચેક બેઠું જ હશે તે તને ઢાઢ નો એમ હે બચારો, ઉડી તો જશે.
એમાં પકડ લીધું.
ચાલો તો હવે આપણે આને હાલો તો બચ્ચાને તો આપણે ઉડાડી દીધું, કોઈ કૂતરા બુતરા મારે નહીં એટલા માટે. અને હવે આ બાજુ આપણે શીરો થઈ ગયો તૈયાર. તો જો રંજનબેન અમારે મસ્ત મજાની ડિઝાઇન પાડે. ચાલો થઈ ગયો તૈયાર શીરો. હાલો હવે અંદર ડિઝાઇન પાડી દો વળી ખાએગા.
પતે કા ટેબરા તરત પાડવાનું.
તરત ખાવાનો હોય તરત જ પાડવાનો હોય ને તો ગરમા ગરમ.
એ
પેલું ધૂપ કરી નાખજો થોડુંક
કરજા.
કર્યું.
તો બરાબર.
હું હવે હે વાટમ પૂરી લાગે.
તું મોઢામાં ધૂપ કરે. હાલો તો હવે બધા શીરો ખાવા આવી જાઓ, ખાવો હોય બધાય.
એ આ તો મારી પાડી.
અમે નાસ્તો કરી લઈએ હવે થોડોક. જેવો રંજી ટેસ્ટ તો કર,
લે તું કર. ઓનો હે.
ગરમ હશે હો.
સોજીનો ટેસ્ટ હશે, ટેસ્ટ.
પાણી પૂરી લાગે.
પાણીપુરી ખાવા જરૂર રોઈ જાય બે ત્રણ ખાય તાર.
મારે એમ થાય.
હે આ ચા બહુ ખાઈ શકે હે તાર.
ચમ
એવું મારું થાય છે.
પાણીપુરી
ખાવાનો શોખ ને
પાણીપુરી ખાઈને આયા કે દાબેલી ખાઈને આયા કે
થઈ નહીં.
એ ભેડે ના ખાઈ કે
અડધી પોકે ને મેલ દે, હાલો જ હાલો, બધાને બીજાને મેળ પડી જાય એમાં.
આ મેં ચાર ભાગ થાય.
મારે એવું થાય પાણી પૂરી ખાવાનું.
પણ તીખી હોય ને, તીખી ના ખવાય બહુ, મીડિયમ
તો ખવાય જ નહીં.
બીજું ના ખાય, પાણીપુરી ખાય.
રાખવી પડે.
બેન બી ખાતો તો તારે એમ જ.
હા, મોરી રાખવી પડે.
રકી બિલ્લી જાય આપણી, રકી બિલ્લી.
રખી બિલી એ ખવાય.
ધુમાડો આવવાનો.
હાલો તો ફટાફટ અમે નાસ્તો કરી લઈએ થોડોક અને પછી આપણે આગળ મળીએ, બરાબર? તમે વિડીયો બને રહેજો.